કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીને કોર્ટ તરફથી સુપ્રીમમાં રાહત મળી છે. રાહુલ ગાંધી વિરુદ્ધ દાખલ કરાયેલા માનહાનિના કેસમાં સુપ્રીમ કોર્ટે નીચલી કોર્ટની કાર્યવાહી પર સ્ટે મૂક્યો. આ કેસ કેન્દ્રીય ગૃહમંત્રી અને ભાજપ નેતા અમિત શાહ વિરુદ્ધની ટિપ્પણીઓ સાથે સંબંધિત છે. જુઓ રાહુલ ગાંધીને સુપ્રીમ રાહત અંગે વિશેષ રજૂઆત.
દિલ્હી વિધાનસભા ચૂંટણી દરમિયાન લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીને સોમવારે સુપ્રીમ કોર્ટમાંથી મોટી રાહત મળી હતી. કોર્ટે તેમની સામે દાખલ કરાયેલા માનહાનિના કેસમાં નીચલી અદાલતની કાર્યવાહી પર સ્ટે મૂક્યો હતો. આ કેસ કેન્દ્રીય ગૃહમંત્રી અને ભાજપ નેતા અમિત શાહ વિરુદ્ધની ટિપ્પણીઓ સાથે સંબંધિત હતો. રાહુલ ગાંધીની તેમની સામેના માનહાનિના કેસને રદ કરવાની અરજી પર સુપ્રીમ કોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ હતી. કોર્ટે ઝારખંડ સરકાર અને સ્થાનિક ભાજપ નેતાને નોટિસ ફટકારી છે. સાથે કોર્ટે કેસની આગળની કાર્યવાહી આગામી આદેશ સુધી સ્થગિત કરવાના પણ નિર્દેશ આપ્યા છે. વાસ્તવમાં ભાજપના કાર્યકર નવીન ઝાએ વર્ષ 2019માં અમિત શાહ વિરુદ્ધ કરેલી ટિપ્પણી બદલ રાહુલ ગાંધી વિરુદ્ધ કેસ દાખલ કર્યો હતો. હકીકતમાં 2019ની લોકસભા ચૂંટણી પહેલા ચાઈબાસામાં પોતાના ભાષણ દરમિયાન રાહુલે કથિત રીતે શાહ માટે કિલર શબ્દનો ઉપયોગ કર્યો હતો, જેને લઈ ભાજપે તેમના વિરુદ્ધ માનહાનિનો કેસ દાખલ કર્યો હતો. બીજી તરફ રાહુલ ગાંધી વતી હાજર રહેલા વરિષ્ઠ વકીલ અભિષેક સિંઘવીએ જણાવ્યું, ઘણા ચુકાદાઓ એ જણાવે છે કે ફક્ત પીડિત વ્યક્તિ જ ફોજદારી માનહાનિની ફરિયાદ નોંધાવી શકે છે. પ્રોક્સી થર્ડ પાર્ટી વતી માનહાનિની ફરિયાદ દાખલ કરી શકાતી નથી. બીજી તરફ આ કેસમાં ભાજપના કાર્યકર વતી વરિષ્ઠ વકીલ મહેશ જેઠમલાણી હાજર થયા હતા. વાસ્તવમાં રાહુલ ગાંધીએ આ મામલે ઝારખંડ હાઈકોર્ટના આદેશને પડકાર્યો હતો. નીચલી કોર્ટમાં રાહુલ ગાંધી વિરુદ્ધ કાર્યવાહી રદ કરવાની માંગ કરતી તેમની અરજી હાઈકોર્ટે ફગાવી દીધી હતી. Bureau report, GSTV.